રાજ્યમાં ઉતરાયણ પર્વને ધ્યાનમાં રાખી અને કરુણા એમ્બ્યુલન્સ કાર્યરત કરવામાં આવી છે. પશુ અને પક્ષીઓની મદદ કરવા માટે 1962 નંબર પર કોલ કરી શકાશે. સરકાર ઉત્તરાયણને ધ્યાનમાં રાખી અને 10 જાન્યુઆરીથી 20મી જાન્યુઆરી સુધી એમ્બ્યુલન્સ સેવા ઉપલબ્ધ કરાવશે, જેમાં 37 કરુણા એમ્બ્યુલન્સ અને 50 અન્ય અભિયાની એમ્બ્યુલન્સની મદદથી પશુ અને પક્ષીઓને સારવાર ઉપલબ્ધ કરવામાં આવશે. રાજ્યની 37 કરુણા એમ્બ્યુલન્સને દરરોજના સરેરાશ 800થી 70 જેટલા કોલ એટેન્ડ કરે છે, ત્યારે ઉત્તરાયણના દિવસો દરમિયાન ફોન કોલની સંખ્યામાં 70%નો વધારો થવાનો અંદાજ પણ રહેલો છે અને લગભગ 1476 ફોન કોલ્સ આવશે તેવો અંદાજ લગાવવામાં આવ્યો છે.
7-8 વર્ષથી માનવની જેમ પશુ પક્ષીઓ માટે પણ કરુણા એનિમલ એમ્બ્યુલન્સ કાર્યરત છે, જે હાલ ગુજરાતના મુખ્ય 37 જેટલા વાહનો મુખ્ય શહેરોમાં કાર્યરત છે, જેમાં અનાથ પશુઓને કોઈપણ ઇમરજન્સી કે કોઈ બીમારી જોવા મળે તો 1962 નંબરનો સંપર્ક કરી અને માણસની 108 એમ્બ્યુલન્સની જેમ જ 1962 એમ્બ્યુલન્સને આપણે બોલાવી શકીએ. 37 જેટલી કરુણા એનિમલ એમ્બ્યુલન્સ રોજના લગભગ 800 870 જેટલા કેસીસ હેન્ડલ કરે છે, જેમાં આ વખતે 70% જેટલો વધારો થઈ અને લગભગ ટોટલ નંબર ઓફ ઇમરજન્સીઝ 1476 જેટલી થવા પામશે ઉત્તરાયણના દિવસે. અને એમાં અમારા દરેક એમ્બ્યુલન્સની અંદર વેટરનરી ઓફિસર્સ, એમાં ટાંકા લેવા માટેના સૂચર્સ, નાના મોટા મેડિકલ ઇક્વિપમેન્ટ્સ વગેરે પણ એનિમલ એમ્બ્યુલન્સ.